નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 3 જે છે એમ ઉગાર્યો ચંદ્રહાસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો તમે હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ આવનારી પરીક્ષાઓની અંદર લાભ થઈ શકશે અમારી ચેનલ દ્વારા. તો જોઈશું પહેલો કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. એમાં પહેલો, વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? તો વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે કારણ કે વિષયા અહીં આવી છે એની જાણ ઘોડો ચંદ્રહાસને કરે છે તેમ તે ઈચ્છે છે. બીજો છે, વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? તો વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે કારણ કે તેને ડર છે કે કદાચ તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. ત્રીજો, દુષ્ટબુદ્ધિ પ્રધાને કાગળમાં શો સંદેશો લખ્યો હતો? તો દુષ્ટબુદ્ધિ પ્રધાને વિષ દેવાનો સંદેશ લખ્યો હતો. ચોથો છે, વિષયાએ વિષનું વિષયા કેવી રીતે કર્યું? તો વિષયાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષ શબ્દમાં યા ઉમેરી વિષયા કર્યું. અને મિત્રો, ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ બીજો, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલો, ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષયા શોક શા માટે અનુભવે છે? તો ચંદ્રહાસનું મનોહર રૂપ જોતાં જ વિષયા તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તુરંત વિચાર કરે છે કે જેણે જપ, તપ, વ્રત અને દેહદમન કર્યા હોય તે જ આના ઘરની નાર હોય. જે ભાગ્યશાળી હશે તેને જ આવો સુંદર વર મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી એટલે પાપણી છે, તો પછી તેને આવો ભરથાર ક્યાંથી મળવાનો? આવા વિચાર કરીને વિષયા દુઃખી થઈ જાય છે અને ચંદ્રહાસનું રૂપ જોઈને શોક અનુભવતી આંસુ સારે છે. અને મિત્રો, ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે.
જોઈએ બીજો કે ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચી વિષયાએ શી પ્રતિક્રિયા આપી? તો વિષયાએ ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચ્યો. તેમાં પિતાએ પુત્રને ચંદ્રહાસને વિષ આપી મારી નાખવાની વાત લખેલી. પિતાનો આ સંદેશો વાંચતા જ તે વિચારે છે કે આવું લખતા પિતાના હાથ કપાઈ જવા જોઈએ. જોકે વિષયા કોઠાસૂઝ છે, તે તુરંત સમયસૂચકતા વાપરી પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે અને બીજા નેત્રમાંથી જળ લે છે અને તણખલા વડે વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી વિષયા લખી એ પાત્ર ચૂપચાપ ચંદ્રહાસની કમરમાં બાંધી દે છે. હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. ત્રીજો, ચંદ્રહાસ કેવી રીતે ઉગાર્યો? ચંદ્રહાસ પાસે રહેલા પત્રમાં લખેલું લખાણ વિષયા વાંચે છે. તે પત્રમાં પિતાએ તેના પુત્ર મદનને ચંદ્રહાસને વિષ આપવાનું લખ્યું હતું. વિષયા તુરંત સમયસૂચકતા વાપરે છે. તે પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે, બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે પત્રમાં લખેલા વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી દઈ વિષનું વિષયા કરી નાખે છે. આ રીતે ચંદ્રહાસ ઉગાર્યો. ચોથો છે કે ચંદ્રહાસને જોઈ વિષયા કેવા પ્રકારનું મનોમંથન અનુભવે છે? તો ચંદ્રહાસના રૂપ, રંગ અને તેજ પર તે વારી જાય છે. તેને થાય છે કે જાણે તેના પર પ્રેમની ભૂરકી નાખી. તે ક્ષણે તેના મનમાં મંથન શરૂ થાય છે. જે નારીએ જપ, તપ, વ્રત અને દેહદમન કર્યા હશે તેને જ આવો ભરથાર મળે. પોતે તો એવી ભાગ્યશાળી નથી, પોતે પાપણી છે, તેણે તો એક પણ પુણ્ય કર્યું નથી, તો પછી તેને આવો રૂપાળો ભરથાર ક્યાંથી મળવાનો? ચંદ્રહાસને જોઈ વિષયા આ પ્રકારનું મનોમંથન કરે છે. હવે મિત્રો આપણે મુદ્દાસર નોંધ લખવાની છે. એમાં પહેલો છે કે ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. તો કાવ્યમાં વિષયાના મુખેથી ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરવામાં આવ્યું છે. ચંદ્રહાસનો ઘોડો રૂપાળો છે. તેના મુખે બાંધવાનું દોરડાનું ગાળિયું રત્નજડિત છે. જાણે ઉદયાચળ પર સૂર્ય ઉગ્યો હોય. તેના પેગડા પર સુંદર છે અને તેનું પલાણ પણ રત્નજડિત છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, ચંદ્રહાસનું પાત્રાલેખન કરવાનું છે. તો ચંદ્રહાસ એક સોહામણો યુવક છે. તેના કમળ જેવા સુંદર ભ્રુકુટી ઉપર ભમરા ગુંજરાવ કરે છે. ચંદ્રબિંબની પાછળ તારા શોભે છે એમ તેના ગળામાં મોતીનો હાર શોભે છે. એનું નાક પોપટની ચાંચ જેવું છે, જાણે તેના અધરબિંબને શોભાવે છે. કાનમાં ચંદ્ર અને સૂર્ય જેવા કુંડળ શોભે છે. તેના દાંત દાડમની કળી જેવા છે. તેનો કંઠ કપોત જેવો છે. હાથ કુંજર જેવા અને કમળના રંગ જેવી હથેળી છે. તેને બાય પર બાજુબંધ, બેરખા અને આંગળીમાં વીંટી વગેરે ઘરેણાં પહેર્યા છે.
ચંદ્રહાસના આવા રૂપ, રંગ અને તેજથી અંજાઈ ગયેલી વિષયા પર જાણે પ્રેમની ભૂરકી નાખી. આવા સોહામણા ચંદ્રહાસ સાથે લગ્ન કરવા વિષયા ઉતાવળી થઈ છે. આમ કવિએ ચંદ્રહાસના સૌંદર્યનું ઉપમા, રૂપક અને ઉત્પ્રેક્ષા અલંકારથી શણગારી તેની કમનીય કાયાનું સુંદર વર્ણન કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 11 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 3 છે એમ ઉગાર્યો ચંદ્રહાસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. નેક્સ્ટ તમારે ધોરણ 11નો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.